સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધી કેવો વરસાદ છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આવતીકાલે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરીશું ત્યારે આપનો પ્રશ્ન રજૂ કરવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે જો આગાહીની વાત કરીએ તો ગત 16 જૂનથી શરૂ થયેલ ચોમાસાને હવે એક મહિનાથી પણ વધુનો સમય થઈ ગયો છે. જૂન માસમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા બાદ જુલાઈની શરૂઆતમાં જ ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી હતી. જો કે હજુ ગુજરાતના અનેક વિસ્તારો એવા છે જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે અને છેલ્લા થોડા દિવસથી રાજ્યભરમાં વરસાદે વિરામ લીધો છે અને હાલ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરાપનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અને હવામાન વિભાગની આગાહી મુજબ ખેડૂતો હવે ફરી તૈયાર રહેજો, કારણ કે આવતીકાલે એટલે કે 19 તારીખથી ગુજરાતમાં ફરી મેઘમંડાણ થવા જઈ રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આવતીકાલથી નવી સિસ્ટમના કારણે શરૂ થવા જઈ રહેલા વરસાદ કેવા હશે તેના વિશે અને કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી વિશે વાત કરવી છે. તે પહેલા આજની આગાહી વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી લઈને મધ્યમ સુધીના વરસાદ વરસી રહ્યા છે. બાકી મોટા ભાગના વિસ્તારોમાં વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ ફરી વરસાદને લઈ આગાહી આપી છે. તે પહેલા આજે એટલે કે 18 જુલાઈએ રાજ્યના કયા વિસ્તારોમાં આગાહી છે તેના વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક સ્થળે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. આ દરમિયાન પવનની ઝડપ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી આગાહી છે. 20 તારીખ પછી દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ વધુ સક્રિય રહી શકે છે. ગુજરાતમાં ગુરુવાર સુધીમાં મોસમનો કુલ 51% વરસાદ વરસી ગયેલ છે. છેલ્લા 24 કલાકમાં પંચમહાલ જિલ્લાના મોરવા હડફમાં સૌથી વધુ 18 મીમી વરસાદ નોંધાયો છે. કચ્છ રિજનમાં અત્યાર સુધીમાં સિઝનનો 58.46%, ઉત્તર ગુજરાત રિજનમાં સિઝનનો 48.02%, મધ્ય પૂર્વ ગુજરાતમાં સિઝનનો 49.39% અને સૌરાષ્ટ્ર રિજનનો 49.36% તથા દક્ષિણ ગુજરાત રિજનમાં સિઝનનો 55.22% વરસાદ નોંધાયો છે. હવે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ વરસાદની આગાહીને લઈને વાત કરી છે કે રાજ્યમાં ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે.
જેવી રીતે આપણે જોયું હતું કે જુલાઈ માસની શરૂઆતમાં સતત વરસાદ જોવા મળ્યો હતો. 12 જુલાઈ બાદ રાજ્યમાં ધીમે ધીમે વિસ્તારો વધતા ગયા અને વરાપ પણ વધતી ગઈ અને ત્યારબાદ તો ગુજરાતના 90%થી 95% વિસ્તારોની અંદર વરાપનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આજે એટલે કે 18 જુલાઈએ વરાપ જ રહેવાની છે અને આવતીકાલે ગુજરાતના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની શક્યતાઓ છે અને 19 તારીખ સુધી વરાપ બાદ ગુજરાતના અલગ અલગ રાજ્યોમાં વરસાદ પડવાનું ચાલુ થશે. અને તેનું કારણ છે કે આ વર્ષે બંગાળની ખાડી ખૂબ સક્રિય છે અને તેમાં એક બાદ એક વરસાદી સિસ્ટમો બની રહી છે. ત્યારે 3-4 દિવસ પહેલાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની હતી. સૌપ્રથમ એ સાયક્લોનિક સર્ક્યુલેશન બની, ત્યારબાદ low pressure, well-marked low pressure અને ગઈકાલે એ સિસ્ટમ છે તે ડિપ્રેશનના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ હતી અને તે ખૂબ જ મજબૂત ડિપ્રેશન છે. અત્યારે તે ઉત્તર પ્રદેશ પરથી સતત પશ્ચિમ દિશા તરફ આગળ આવી રહી છે, જેનો શિયર ઝોન દક્ષિણમાં છે. તેથી 18 જુલાઈએ એટલે કે આજે સાંજ સુધીમાં આ સિસ્ટમનો શિયર ઝોન ગુજરાત સુધી લંબાય તેવી શક્યતાઓ છે, જેના કારણે સ્વાભાવિક છે કે 19 તારીખથી એટલે કે આવતીકાલથી ગુજરાતમાં વરસાદ પડવાનું ચાલુ થશે, જેમાં ખાસ કરીને 19, 20 અને 21 આ 3 દિવસ રાજ્યમાં વરસાદ જોવા મળશે. આ 3 દિવસ જે વરસાદો જોવા મળશે તે સાર્વત્રિક વરસાદો નહીં, પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં આ વરસાદ જોવા મળશે. ખાસ કરીને જોઈએ તો આ વરસાદની અસર ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ જોવા મળી શકે છે. આ ઉપરાંત કચ્છમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં પણ આ સિસ્ટમથી વરસાદો જોવા મળશે, જોકે એ વરસાદ ઉત્તર ગુજરાતની સરખામણીએ થોડા ઓછા હશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રની સરખામણીમાં થોડા વધુ વરસાદ જોવા મળી શકે છે. તો ઓલ ઓવર જોઈએ તો ગુજરાતમાં આગામી 19, 20 અને 21 તારીખે આ પ્રકારના વરસાદો પડવાના છે. જોકે આ વરસાદો છે તે સાર્વત્રિક વરસાદો નથી, ઘણા વિસ્તારો બાકાત રહી જશે અને ત્યાં પણ આગામી સમયમાં વરસાદો પડે તેવી શક્યતા છે. તો હાલ જોઈએ તો હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગામી દિવસોમાં વરસાદને લઈ ફરી આગાહી કરી છે. હાલ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી રહ્યા છે. આગામી સમયમાં ફરી વરસાદનું જોર છે તે વધે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જુલાઈ માસ દરમિયાન સામાન્ય રીતે હળવાથી મધ્યમ અને ભારે સુધીના વરસાદ જોવા મળી શકે છે. અતિ ભારે વરસાદની શક્યતા જો કે જુલાઈ માસમાં હજુ નથી, પરંતુ આવનારા સમયમાં ગુજરાતમાં હજુ અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. ત્યારે અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.